છુટાછેડાના મામલે પતિ પત્ની વચ્ચે બોલાચાલી થતા વહાબભાઈએ રિયાઝુદ્દીનભાઈને માર માર્યો હતો, જેથી મામલો ઘોઘા પોલીસ સ્ટેશને પહોંચ્યો છે. ભાવનગરના ઘોઘા પોલીસ સ્ટેશનમાં છૂટાછેડાને લઈને રિયાઝુદ્દીનભાઈ મુઝાજી શેખને મૂઢ માર મારી નાખવાની ધમકી આપી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ભાવનગર જિલ્લામાં ઘોઘા પોલીસ સ્ટેશનમાં રિયાઝુદ્દીન મુસાજી શેખે એવા મતલબથી ફરિયાદ નોંધાવી હતી કે તેમની પત્ની સાથે તેમના છૂટાછેડાને લઈને પ્રક્રિયા ચાલતી હતી, ત્યારે સમાજના નિયમ પ્રમાણે વહાબ આદમભાઈ શેખની પાસે જઈને પ્રક્રિયા કરવાની રહેતી હોવાથી રિયાઝુદ્દીનભાઈ અને તેના પત્ની વહાબભાઈના ઘરે જતા બંને પતિ પત્ની વચ્ચે બોલાચાલી થતા વહાબભાઈ ઉશ્કેરાઈને રિયાઝુદ્દીન મુસાજી શેખને મૂઢ માર મારી બેટ વડે મૂઢ માર મારી ઈજા પહોંચાડી મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાવી છે.
નામ?
શેખ રિયાજુદ્દીન,
ક્યાં રહ્યો છો તમે?
ઘોઘા મચ્છીવાડા.
શું બનાવ બન્યો તો?
બનાવ કે મારી ફેમિલીમાં પર્સનલી મેટર હતી અમારી, એના માટે કરીને અમે પ્રમુખે મારા મારી સસુ સસરાની ને બાયરીને બધાને બોલાવ્યા હતા. ને અઢી વાગે મને કોલ કરીને બોલાવ્યો કે તમે અહીંયા આવો ને સસુ સસરા તારા અહીં બેઠા છે એમ. તો ત્યાં ગયા તો ત્યાં કે તારી બાયરી છૂટી થવા માંગે તો ભલે, મેં કીધું હું કરી નાખીશ રાજી ખુશીથી, એ લોકો સામેથી કરવા માંગે તો હું કરી નાખીશ. એમાં મારી બાયરી ઉપર અમારે બાયરી પાવર તે વાત કરવા માંડી મારા સાથે. તો અમે થોડુંક કીધું કે ભાઈ હું મારી છોકરીને ખરાબ પીરાઈ શકે, છોકરી હું રાજી ખુશી બે લઈ લેવું. એમાં હુઆભાઈ પ્રમુખે મોઢે તમાચો પેલા માર્યો મને, ને પછી બેટ લીધું મારવા માટે, લાકડાનું બેટ આવે છે એ બેટે બેટે માર્યો. હું પહેલાં તમાચા મોઢે માર્યા ને પછી હું બેટે બેટે માર્યા.
કેટલા જણા હતા એ મારવા વાળા?
હતો મારવામાં એક જ. પછી પાછા મારીને હું કેસ કરવા ગયો તો પછી બધા મારા ઘરે પચીસ પચાસ સાઠ માણસ મારા ઘરે ગયા મારવા વાસ્તે.
શું નામ છે મારનાર?
મારનારનું નામ વાહભાઈ પ્રમુખ, ત્યાં મચ્છીવાડાના મચ્છીવાડાના પ્રમુખ, ત્યાં મચ્છીવાડા ટાઈવાળા, ઘોઘા ઘોઘા મચ્છીવાડા.
ક્યાંના ન્યા એ પ્રમુખ ક્યાંના છે? મચ્છીવાડા. કઈ જગ્યાએ થયું? મારવાનું કારણ તો શું હતું બીજું?
કાંઈ કારણ કાંઈ નહીં, એને બસ એ મારા ઘરે કેમ આવી રીતના કાંઈ બોલવાનું નહીં કે હવે જે કંઈ એના સંબંધમાં લાગતા હોય મારા સસુ સસરા, એ લોકોના ફેવરમાં જ વાત કરીને મને માર્યો.
એ તમારા શું થાય?
કોણ મારનાર?
મારનાર.
મારું કાંઈ ન થાય, બસ એક નાટીલાલને તરીકે બોલાય તો મને પ્રમુખ છે એટલે એમના ઘરે જ બધા જાય.
Reporter Firoz Malek, Janadesh news, Bhavnagar.